શહેરના સિદસર રોડ પાસે આવેલ ચંદ્રહિલ સોસાયટીના રહીશોએ મોબાઈલ કંપનીના ટાવરની મંજૂરી રદ કરવાની માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. સિદસર રોડ પાસે આવેલ ચંદ્રહિલ સોસાયટીમાં હાલ મોબાઈલ ટાવરની ઇન્સ્ટોલેશન પ્રક્રિયા શરૂ હોય, જેનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રહેણાંકી વિસ્તારમાં મોબાઈલ ટાવરની મંજૂરી તત્કાલ અસરથી રદ કરવા સ્થાનિકો દ્વારા નાયબ કલેક્ટર, મહાપાલિકા કમિશનર સહિતનાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
સહિત બધું મોકલેલું છે, વર્ષ થયું.
ના ના, વાત સાચી છે. આપણને નજીકમાં આવું વસ્તુ થાય તો આપણને પેલું થાય, પણ
એટલે હા, બાળકોને
સર, અત્યારે બધે
પણ
નુકસાન થાય એટલે ને.
બાળકો એટલા નાના રહેતા હોય ને વૃદ્ધ.
હવે રૂલ્સ રૂલ્સ અને રેગ્યુલેશનનો.
ટાઉન પ્લાનિંગ ઓફિસર છે ને સાહેબ, એમણે મંજૂરી આપી હોય ને એવો લેટર, પણ શરતોને આધીન હોય ને જે એ નથી દેખાડતા, ખાલી મંજૂરી.
હા હા, પણ એ પાછું તમારે કોર્પોરેશનનો એપ્રોચ કરવો પડશે, બરાબર? કે એમણે જે શરતોને આધીન મંજૂરી આપી છે એ શરતોનો ક્યાંય ભંગ થતો હશે તો પછી એમાં કોર્પોરેશન કાર્યવાહી કરશે.
હા.
સર, રેસિડેન્ટ વિસ્તારમાં મંજૂરી મળી શકે?
બાકી નહીં નહીં, પણ હા હા, એવી કોઈ જોગવાઈ તો છે નહીં કે ક્યાંય રેસિડેન્ટ.